દિલ્હી થયું આપદા મુક્ત. દિલ્લી વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ભવ્યાતિભવ્ય વિજય થયો છે, ત્યારે ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં નડિયાદ ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી વિજયોત્સવની ઉજવણી જિલ્લા અને શહેર ભાજપ સંગઠનના પદાધિકારી, પૂર્વ નગરસેવકો, અગ્રણી કાર્યકર્તા સાથે કરવામાં આવી હતી.
આમ પાછા જાઓ ને, બધા પાછા જાઓ, બહુ નીકળે, જાઓ પાછા. હા, પાછા ને ભાઈ, પાછા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ.
જે દિલ્હીમાં ભાજપનો ભગવો લહેરાયો છે, શું કહેશો?
સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીની જનતાએ કોંગ્રેસના કુશાસન અને કેજરીવાલના જુઠ્ઠા વાયદાનો પર્દાફાશ કરી અને સત્યાવીસ વર્ષ બાદ નરેન્દ્ર મોદીના વિકાસ મોડલને અપનાવી અને અડતાલીસ સીટ સિત્તેરમાંથી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે ત્યાં બની છે. સમગ્ર દેશમાં એનો કરંટ વ્યાપ્યો છે. દિલ્હી રાજધાનીનો ખરા અર્થમાં વિકાસ હવે ચાલુ થશે અને અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે દેશની સાથે સાથે દિલ્હીનું પણ હું વિશેષ ધ્યાન રાખીશ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે એ બાબતે ખેડા જિલ્લામાં એની ઉજવણી કરવામાં આવી છે અને આજે સંકલ્પ કરવામાં આવ્યો છે કે આવનારી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે.
શું કહેશો, આજે ઉજવણી થઈ રહી?
આજે આજનો દિવસ ખૂબ આનંદનો દિવસ છે. નરેન્દ્ર મોદી સાહેબનામાં વિશ્વાસ મૂકીને દિલ્હીની જનતાએ ફરીથી ભાજપના સત્તાના સ્થાને બેસાડ્યું છે, ત્યારે મોદી સાહેબે કહ્યું છે કે વિકાસ એ પાયાની જરૂરિયાત છે અને એના માટે દિલ્હી માટે જે જૂઠા વચનો આપીને કેજરીવાલ અત્યાર સુધી જીતતા હતા, એને આજે પ્રજાએ ઘેર બેસાડી દીધા છે, આપને ઘેર બેસાડી દીધી છે અને ભારતીય જનતા પાર્ટીને દિલ્હીનું શાસન સોંપ્યું છે. ત્યારે દિલ્હીનો ખૂબ જ વિકાસ થશે અને મોદી સાહેબે અગાઉથી જેમ પ્લાનિંગ કરે છે એમ પ્લાનિંગ કરેલું હશે અને એના કારણે આ દિલ્હીનો વિકાસ છે આ પાંચ વર્ષની અંદર જ દેખાશે.